મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદના આંગણે આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનનો બીજો દિવસ છે, જેને લઈને વાત કરવામાં આવે તો અમદાવાદના સાબરમતી તટે આયોજિત રાષ્ટ્રીય અધિવેશનમાં કોંગ્રેસના બે હજારથી વધુ નેતાઓ સામેલ થશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં આયોજિત આ રાષ્ટ્રીય અધિવેશનમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિતના પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓ, મહાસચિવ, પદાધિકારીઓ સામેલ થશે. એઆઈસીસીના તમામ નેતાઓ, રાજ્યભરમાંથી આવેલા ડેલિગેટ્સ પોતાની વાત અધિવેશનમાં મૂકશે. આ સાથે જ અધિવેશનમાં મુકાયેલા મુદ્દાને પોતાનું અનુમોદન આપશે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદમાં બે દિવસથી કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ મહત્વપૂર્ણ કાર્યક્રમ શાહીબાગ ખાતે યોજાઈ ગયો, જેમાં સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ હતી. સાંજે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની વાત કરવામાં આવે તો આજે પણ મહત્વપૂર્ણ કાર્યક્રમની જે જાહેરાત કરવામાં આવી હતી તે પ્રમાણે સવારે સાડા નવ વાગ્યાના સુમારેથી સાબરમતી તટે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળશે. મહત્વપૂર્ણ છે કે છેલ્લા બે દિવસથી દેશના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના અમદાવાદમાં ધામા જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની ઉપસ્થિતિમાં અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમની વાત કરવામાં આવે તો આજના જે કાર્યક્રમમાં કોંગ્રેસ જે છે એ પોતાની રાજનીતિનો રોડમેપ અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરી શકે છે. અમદાવાદમાં કોંગ્રેસના અધિવેશનનો બીજો દિવસ છે ત્યારે પાર્ટીના બે હજારથી વધુ નેતાઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આજે બીજા દિવસે સાબરમતી ખાતે રિવરફ્રન્ટ ઉપર કોંગ્રેસનું જે રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે. કાર્યક્રમને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ ચહલ પહલ જોવા મળી રહી છે અને કોંગ્રેસના નેતાઓના આવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. સવારે સાડા નવ વાગ્યાના સુમારે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનના બીજા દિવસની શરૂઆત થશે અને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવશે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જ કોંગ્રેસના શીર્ષસ્થ નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અમદાવાદ એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમણે બેઠકમાં હાજરી આપી હતી. આજના અધિવેશનની વાત કરવામાં આવે તો કયા ઠરાવ પસાર કરાશે તેને લઈને વાત કરવામાં આવે તો વિદેશ નીતિને લઈને ઠરાવ અંગે વિચાર વિમર્શ કરવામાં આવશે. આ સાથે જ યુથ કોંગ્રેસની વાત કરવામાં આવે તો યુથ કોંગ્રેસમાં બદલાવને લઈને પણ ઠરાવ અંગે ચર્ચા કરવામાં આવશે. આર્થિક દ્રષ્ટિએ ભારતને ક્યાં લઈ જવું તેનો ઠરાવ પણ પસાર કરવામાં આવી શકે છે. આગામી ચૂંટણીઓને લઈને પણ રાજકીય રોડમેપ અંગે ચર્ચા વિચારણા કોંગ્રેસ કરશે, આગામી રણનીતિ ઘડશે. સોશિયલ રિફોર્મને લઈને મહત્વપૂર્ણ ઠરાવો અંગે ચર્ચા કરવામાં આવી શકે છે. મહત્વપૂર્ણ છે દેશના મહત્વપૂર્ણ મુદ્દા અને જેને લઈને કોંગ્રેસ પોતાની બેઠકમાં ચર્ચા વિચારણા કરશે. દેશને કઈ દિશામાં લઈ જવો, રાજનીતિમાં કેવી રીતના અગ્રેસર થવું તે મુદ્દે ચર્ચા થશે. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે અમારા સંવાદદાતા ધવલ બારોટ. જી ધવલ, જણાવશો આજે કોંગ્રેસના અધિવેશનનો બીજો દિવસ છે, કેવો છે માહોલ?
Ahmedabad માં કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે.
જી ચોક્કસથી કામેશ, વાત કરવામાં આવે તો ગઈકાલે જે સીડબ્લ્યુસીની બેઠક પૂર્ણ થયા બાદ આજે રાષ્ટ્રીય કોંગ્રેસનું જે અધિવેશન છે તે સાબરમતી નદીના તટ ઉપર મળવા જઈ રહ્યું છે અને જે અમુક મુદ્દાઓ છે તે અમુક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ જે બે હજાર જેટલા જે રાષ્ટ્રીય નેતાઓ આવેલા છે તે પોતાનું અનુમોદન છે તે આ બધી જે ચર્ચાઓ છે વિદેશ નીતિ ઉપર હોય, યુથ કોંગ્રેસ ઉપર હોય કે પછી સંગઠનની લઈને હોય તો તેની ઉપર પોતાનું જે અનુમોદન છે તે આપશે. આપણી પાસે વાત કરવા માટે લોક વિધાનસભાના નેતા છે અમિતભાઈ ચાવડા, તેની પાસે સીધી વાત કરીશું. અમિતભાઈ, પાંચ જેટલા મુદ્દાઓ ઉપર કાલે સીડબ્લ્યુસીમાં પણ ચર્ચા થઈ અને આજે પણ જે તમામ નેતાઓ છે તે વાત મૂકશે અને અનુમોદન પણ આપશે. કઈ મુદ્દા કયા મુદ્દા હોય છે?
ખાસ કરીને આ એઆઈસીસીનું અધિવેશન છે, આખા દેશમાંથી નેતૃત્વ આખા દેશના એઆઈસીસી ડેલિગેટ્સ આજે હાજર છે. ત્યારે સીડબ્લ્યુસી બેઠકમાં જે ચર્ચા થઈ છે, ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ. ગુજરાતમાં ત્રણ દાયકાથી ભાજપાના શાસનમાં જે લોકોને અન્યાય થઈ રહ્યો છે, જે લોકોનું શોષણ થઈ રહ્યું છે, જેની સાથે ભેદભાવ થઈ રહ્યો છે, એવા તમામ લોકોને ન્યાય મળે, અધિકાર મળે, એના સંવિધાનિક અધિકારોનું રક્ષણ થાય, એના માટે આ ન્યાય પથના માધ્યમથી ગુજરાત કોંગ્રેસનો કાર્યકર સંકલ્પ લેશે, સમર્પિત થશે ને સંઘર્ષ કરશે. ખાસ કરીને ગુજરાતમાં યુવાનો બેરોજગાર છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે એમનું શોષણ થઈ રહ્યું છે. સમાન કામ સમાન વેતનનો અધિકાર છે, એ મળવો જોઈએ. ગુજરાતમાં કુપોષણ આપણા બધા માટે શરમની બાબત છે, તો ગુજરાત કુપોષણથી મુક્ત બનવું જોઈએ. નશાના રવાડે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, તો નશા મુક્ત ગુજરાત બનવું જોઈએ. ખેડૂતોની આર્થિક ઉન્નતિ થવી જોઈએ, મહિલાઓની સુરક્ષા થવી જોઈએ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળી ગઈ છે મજબૂત બનવી જોઈએ, નાના વેપારીઓના ધંધા વેપાર વધે. ગુજરાતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, સિરામિક ઇન્ડસ્ટ્રી હોય કે ટેક્સટાઇલ કે અન્ય ઉદ્યોગો, એમાં જે મંદી છે, જે કારીગરોને તકલીફ છે, એના માટે એના કાર્યક્રમો થવા જોઈએ. આ બધા જ મુદ્દાઓને આવરી લઈને ગુજરાત સેન્ટ્રિક પ્રસ્તાવ રજૂ થશે ને ગુજરાત કોંગ્રેસ રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શન હેઠળ એમના સહયોગથી ગુજરાતના લોકોની ઉન્નતિ થાય, ગુજરાતીઓની ઉન્નતિ થાય, એ દિશામાં આવનારા સમય માટે સંકલ્પબદ્ધ છે. એ માટે સમર્પિત બનીશું અને એના માટે જે પણ સંઘર્ષ કરવાનો થાય સંઘર્ષ કરીશું.
ઓબીસી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી દૂર થઈ રહ્યા છે તેવી પણ વાત કરવામાં આવી હતી અને સંગઠનમાં પણ મોટા પાયે ફેરફાર કરવાની વાત ગઈકાલે સીડબ્લ્યુસીમાં થઈ હતી.
ગુજરાતમાં પણ બાવન ટકા વસ્તી ઓબીસી સમાજની છે, સાત ટકા વસ્તી એસસી સમાજની, ચૌદ ટકા વસ્તી એસટી સમાજની ને નવ ટકા વસ્તી માઇનોરિટી સમાજની, એટલે બ્યાસી ટકા કરતાં વધારે વસ્તી ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીની છે. એ જ રીતે આખા દેશમાં પણ ઓબીસી સમાજની પચાસ ટકા કરતાં વધારે વસ્તી. ત્યારે એ ઓબીસી સમાજને ક્યાંક અન્યાય થાય છે, ભેદભાવ થાય છે, જેમ ગુજરાતમાં બજેટની ફાળવણીમાં ભેદભાવ થાય છે, એને હિસ્સેદારીમાં ભેદભાવ થાય છે, એ દિશામાં ચર્ચા કરવામાં આવીને એ લોકોને અધિકાર મળે, એને પણ ન્યાય મળે અને બીજા સમાજોની સાથે સાથે એનો પણ વિકાસ થાય, એમાં પણ જે પછાતપણું છે દૂર થાય, એ માટેનો પણ વિચાર થયો છે ને એના કાર્યક્રમો પણ લઈને આવીશું.
ચોક્કસ, જે આ હતા લોક વિધાનસભાના પક્ષના નેતા અમિત ચાવડા, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે ઓબીસી છે તેને ક્યાંક વોટ બેંકથી દૂર થઈ રહ્યા છે, તેને પણ સાથે લાવવાનો જે પ્રયાસ છે તે અધિવેશન દ્વારા કરવામાં આવશે. આપણને હવે અધિવેશન સ્થળના વિઝ્યુઅલ બતાવવાના પ્રયત્ન કરીશું કે જે સ્ટેજ છે તે બનાવવામાં આવ્યો છે, ત્યાં આગળ અત્યારે હાલ જયરામ રમેશ છે, પ્રભારી મુકુલ વાસનિક છે સહિતના નેતાઓ છે તે પહોંચી ચૂક્યા છે અને જે સમીક્ષા છે તે સમીક્ષા કરતા જોવા મળી રહ્યા છે. બળદેવજી ઠાકોર પણ ત્યાં સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે, ભરતસિંહ સોલંકી જોવા મળી રહ્યા છે. એટલે કે થોડીક જ વારની અંદર સવારે નવ વાગ્યાનો સમય છે તે અધિવેશન શરૂ કરવાનો આપવામાં આવ્યો હતો. અધિવેશનની શરૂઆતની સાથે જ જે અધિવેશનની શરૂઆત છે તે રાષ્ટ્રગીતથી કરવામાં આવશે. તમામે તમામ નેતા દ્વારા ધ્વજ ફરકાવવામાં આવશે અને રાષ્ટ્રગીત નું ગાન કરવામાં આવશે અને ત્યારબાદ અધિવેશનની જે શરૂઆત છે તે કરવામાં આવશે. રાષ્ટ્રીય નેતૃત્વની અંદર જે સિનિયર નેતાઓ છે, કેસી વેણુગોપાલ છે, મુકુલ વાસનિકજી છે, રાહુલ ગાંધી છે, સોનિયા ગાંધી છે, મલ્લિકાર્જુન ખડગેજી છે, તે તમામે તમામ નેતાઓ ઉપર બેસીને જે પોતાની વાત છે તે પોતાની વાત રજૂ કરશે અને જે બે હજાર જેટલા એઆઈસીસી ડેલિગેટ્સ અને સ્પેશિયલ ઇન્વાઇટી જે આવેલા છે તે તમામે તમામ લોકો પોતાની પક્ષ દ્વારા જે મુકાયેલી વાત છે તેની અંદર પોતાના મંતવ્યો રજૂ કરશે અને જે પોતાનું અનુમોદન છે તે આપતા પણ જોવા મળશે. અને બીજી બાજુના જે ડોમના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જે પાછળની બાજુ જે તમામે તમામ વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. જે બે હજાર જેટલા એઆઈસીસી દરેક રાજ્યોમાંથી આવેલા જે ડેલિગેટ્સ છે તે બેસી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. એટલે કે સાડા નવની આસપાસ જે આ અધિવેશન છે તે અધિવેશનની શરૂઆત થશે અને સાંજે બપોરના ત્રણ એકથી વાગ્યા સુધી આ અધિવેશન છે તે ચાલશે તેવી પણ માહિતી જે સામે આવી રહી છે. દિલ્હીથી કેટલાક નેતાઓ આવે છે, તેમની સાથે વાત કરીશું. સર जी, आप दिल्ली से आए हो, ये अधिवेशन में भाग लेने के लिए क्या माहौल लग रहा है? कल सीडब्ल्यूसी बैठक में भी कई मुद्दे पर चर्चा हुई है और संगठन के बदलाव में भी बात हुई है, क्या बोले?
नहीं, निश्चित तौर पर यहाँ से कांग्रेस पार्टी नया जोश, नया उत्साह लेके जाएगी अपने अपने प्रदेशों में। और बहुत सालों के बाद Ahmedabad में ये अधिवेशन होने जा रहा है। और मुझे याद आ रहा है कि उन्नीस सौ बासठ में यहाँ पे अधिवेशन हुआ था, उसके बाद कांग्रेस पार्टी नई ऊर्जा और नए जोश के साथ सत्ता में आई थी और गुजरात में सरकार बनेगी और देश के अंदर सरकार बनेगी, ये मेरा कहना है।
ચોક્કસથી જે લોકો છે તે કહી રહ્યા છે કે ઓગણીસો બાસઠમાં જ્યારે પ્રથમ અધિવેશન ગુજરાતમાં થયું હતું ત્યારે જોમ અને જુસ્સાથી જે સરકાર છે તે બની હતી ને તે જ રીતે અત્યારે હાલ જે બે હજાર પચીસનું અધિવેશન એટલે કે આશરે છ સાહીઠ વર્ષ બાદ આ અધિવેશન મળવા જઈ રહ્યું છે, ત્યારે તમામે તમામ લોકોને આ ચોસઠમું અધિવેશન જે છે તેની અંદર ભાગ લઈ રહ્યા છે અને ગુજરાતની અંદર અને દેશમાં સરકાર બને તેવી પણ આશા છે તે તે લોકો રાખી રહ્યા છે. કોંગ્રેસના જે બે હજાર જેટલા નેતાઓ છે તે નેતાઓની આવવાની જે શરૂઆત છે તે અત્યારે થઈ ચૂકી છે. ધીરે ધીરે તમામે તમામ નેતાઓ જે છે તે સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર એટલે કે સાબરમતીના તટે આવી રહ્યા છે અને ગુજરાત કોંગ્રેસ દ્વારા આ સમગ્ર અધિવેશનને ન્યાયપથ જે નામ છે તે આપવામાં આવ્યું છે. ન્યાયપથના હેઠળ જે બધા મુદ્દાઓ છે તે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવશે. જે પાંચ મુદ્દાની વાત કરવામાં આવે તો જે યુવા વર્ગ છે તે યુવા વર્ગને કઈ રીતે આકર્ષિત કરવો, યુવા વર્ગ કઈ રીતે આગળ આવે, કોંગ્રેસ સાથે જોડાય તે લઈને પણ ચર્ચા કરવામાં આવશે. વિદેશ નીતિને લઈને પણ ઘણા ઠરાવ છે તે કરવામાં આવશે. અત્યારે હાલ જે ટેરિફનો મુદ્દો ચાલી રહ્યો છે તેને ઉપર પણ ચર્ચા થઈ શકે છે.
हेलो हेलो
ઇકોનોમિકલ ભારતને ક્યાં લઈ જવું તેને લઈને પણ
हेलो, क्या मेरी आवाज आखिरी पंक्ति
જી ધવલ.
ઠરાવ કરવામાં આવશે.
में जो व्यक्ति बैठा हुआ है, मेरी आवाज क्लियर आ रही है आपको?
સાથે જ સંગઠનના ફેરફાર અને આગામી દિવસોમાં ચૂંટણીમાં કઈ રીતે ઉતરવું તેને લઈને પણ
हाथ ऊपर करके बताइए।
જી
જે ચર્ચાઓ છે તે આ અધિવેશનની અંદર કરવામાં આવશે.
आखिरी आखिरी पंक्ति में जो व्यक्ति है उसको मेरी आवाज आ रही है ठीक?
જી કામેશ.
જી ધવલ, આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ.